નમસ્કાર દોસ્તો, ભાવનગર યાર્ડમાં તમારું સ્વાગત છે. અને આ લાઈન હમેની આ અત્યારે વેચાઈ ગયેલ છે. આજ થોડાક મોડા પડી છે, માફ કરજો. અને જેમ જેટલા વકલો કવર થાય ભાવતાલમાં એ તમને બધું દેખાડશો. આ સામેનું બધું વેચાઈ ગયેલું છે અને આગળ આ સામે હરાજી ચાલુ છે. આજે ગામમાં પહોંચી ગયા છે અને આગળ શું ભાવ વેચાય, ટાઈમ બગાડ્યા વગર આપણે વિડીયો ચાલુ કરી દઈએ. હાલો, આ પેલો વકલ વેચાણો છે, 318 રૂપિયાનો ભાવ થયો છે આનો. આમાં બધું કટિંગ પ્રમાણે, જેવું કટિંગ તમે રાખો ને એ પ્રમાણે ભાવ થાય છે. આનો નાનો બીજો વકલ છે, દેખાડું. આ વકલ વેચાણો છે 321 રૂપિયામાં. જો આ સાઈઝમાં મસ્ત મોટી છે, 430 રૂપિયાનો ભાવ થયો. જેવા માલ એ પ્રમાણે ભાવ થાય છે ત્યાં. ને તમે વિડીયોમાં બન્યા રહેજો, પૂરો વિડીયો જોઈશો તમને પૂરી જાણકારી મળશે. 415 રૂપિયા ભાવ થયો છે. આ બધું ભૂંગળા બધું થોડુંક વીક માલ છે, 250 રૂપિયા થયા. માલના હિસાબથી ભાવતાલ થાય છે અત્યારે. આના 411 રૂપિયા થયા. કલર ગુલાબી છે, જો ગુલાબી કલરના હોય ને એના ભાવ થાય છે. આ બીજો જ વકલ આ બાજુમાં વેચાણો, આ 421 રૂપિયામાં વેચાણો. આનો 443 રૂપિયા ભાવ છે. 413 રૂપિયા થયા. 382 રૂપિયા થયા. અને 251 રૂપિયા છે. 380 રૂપિયા થયા. 130 ઠેલીનો વકલ હે. આમાં ભૂંગળા ને ભૂંગળા ને બધું ભેગું છે એટલે એ પ્રમાણે એ ભાવ થયો છે, નકર 400 રૂપિયાનું બજાર થાય. અને 411 રૂપિયા થયા. જે આ ગુલાબી પત્તીમાં 427 રૂપિયા ભાવ થયો. 29 ઠેલીનો વકલ છે.
એ ગુલટી ટાઈપ છે, 380 રૂપિયા થયા. ગુલાબી કલરના માલના ભાવ જુઓ તમે ખાલી. 361 રૂપિયા વજનથી આનો ભાવ થયો. કલર પ્રમાણે જો ભાવતાલ થાય. હવે આ બીજો વકલ વેચાણો છે 400 ને ઓલા 391, બરોબર ને? પછી આ ગુલટી છે, 251 રૂપિયા વેચાણી છે. વિડીયોમાં બન્યા રહેજો, પૂરો વિડીયો જુઓ તો તમને બધા વકલ શું ભાવ વેચાય છે એ તમને જાણવા મળશે. ને આગળ હરાજી ચાલુ જ છે, તમને દેખાડું.
तो घर वाले को बोल देना मैं आ रहा हूँ, ठीक है ना? हाँ, पाका पाका 51 पाका।
385 રૂપિયા ભાવ થયો આનો. 380 રૂપિયા થયા છે. આના જો 460 રૂપિયા થયા. કલર, સાઈઝ બધું છે આમાં. માલના હિસાબથી ભાવતા થાય રહ્યા. ગુલટીન બુલટીન બધું નાનું મોટું બધું ભેગું છે. 192 રૂપિયા ભાવ થયો આનો. 300 રૂપિયા પૂરા વજન ભાવ થયો. વકલ નાનો છે. 374 રૂપિયા ભાવ થયો આનો. માલના હિસાબથી ભાવતાલ થાય રહ્યા. આ સામ કલરના થોડાક ભાવ ઓછા રહેશે, 25-30 રૂપિયા. અને 351 રૂપિયા થયા. 361 રૂપિયા. 435 રૂપિયા ભાવ થયો. કલર પત્તી જે છે એ પ્રમાણે જ ભાવ તાલ થાય છે. જો તમે સામ કલર હોય તો એ પ્રમાણે ભાવ થાય.
ગુલાબી માલક 24.
482 રૂપિયા જો.
વીએટને વાળી ગાડી તમારા ઘેર ઘેર ઉતરી જાય.
એના બીજો વકલ વેચાણો, 435 રૂપિયા ભાવ થયો. 378 રૂપિયા થયા છે. ક્વોલિટી જો મસ્ત, બધી એક જ ધારી છે.
350 રૂપિયાનો ભાવ થયો છે. ભૂંગળા જેવું હોય એટલે ઓછો ભાવ થયો છે. 421 રૂપિયા ભાવ થયો એનો. જો કલર ગુલાબી કલર છે ને એના ભાવ થાય જ છે. અત્યાર સુધી આપણે 6-7 ભાવતાલ મેં જોયા એ પ્રમાણે જ ભાવ થાય છે. 372 રૂપિયા ભાવ થયો. કલર પત્તી, સાઇઝ, ક્વોલિટી એ પ્રમાણે ભાવ થાય છે એના.
હવે હું પણ આવે પાણી તો ગયો.
381નો ભાવ થયો આનો. વકલ મોટો છે. 435 રૂપિયા. જો ક્વોલિટી પ્રમાણે ભાવ છે ને. અને 84 ઝીલીનો વકલ છે. 372 રૂપિયા ભાવ થયો આનો.